ઉપાડો ઉપાડો, આ દાણા ભરેલા ગાડાને હવે ઘર ભેગા કરો.
અરે ખબરદાર ભાણા, આ દાણા ભરેલા ગાડા કોને ક્યાં જાય છે?
અરે કોને ત્યાં જાય છું? અરે ગામ ધણી ડોસા પટેલ ને ત્યાં જાય છે.
અરે ભલે ભલે લઈ જાઓ, પછી કોઠીમાંથી બહાર ન કાઢવા પડે તેનું ધ્યાન રાખજો, નહીતર આ ગરધણીનો માલ ભેગો ભરાઈ જશે.
અરે રામભાઈ, એ મને કઈ સંભળાવવાની જરૂર નથી. અરે હું તો રહ્યો ચિઠ્ઠીનો સાકર, જો આપ કહેતા હો તો નહીં પાડું.
અરે કોણ અટકાવે છે? એવા કોના માથામાં ગજ માર્યા છે કે ડોસા પટેલનો માલ અટકાવે છે?
અરે ડોસા પટેલ, ગરમ થવાની કાંઈ જરૂર નથી. અને હું કાંઈ તમારો માલ અટકાવતો નથી. હું અહીં જોવા આવ્યો છું કે આ દાણા ભરેલા ગાડા કોને ક્યાં જાય છે.
જરાક ટાઢો તો પડ્યો હે ભાઈ, પણ જો જરાય અકોણાઈ કરી છે ને તો સીધો અમરેલી ભેળો કરી દઈશ.
હા ભાઈ હા, મારે પણ તારું અમરેલી એક દી તો જવું જ પડશે.
અરે એ તો મોઢે બોલવું બહુ સારું લાગે, બાકી જો અમરેલી ભેળો કરું ને તો ધોળા દિવસે તારા દેખાઈ જાય.
અરે શું કરું, આ નાગભાઈએ મને સોગંદ દીધા છે, નકર થોડા દિવસે તારા કોને દેખાય ને એ તો હમણાં જ ખબર પડી જાય.
શું તું અહીં બાંધણ કરવા આવ્યો છો? હે? પણ યાદ રાખજે કે તમે બધા જે કાઠીઓ છે ને એને જેલમાં પૂરવાનો પાવર મારા ખિસ્સામાં છે, પણ આ તો તમે ગામના છો અને મારે ગામ હારે બગાડવું નથી ને, એટલે હું મારી સત્તાનો ગેરઉપયોગ કરતો નથી.
તો ડોસા પટેલ, તમે પણ સાંભળી સાંભળી લેજો કે નાગના સોગંદ નાગના અવતાર સુધી છે, માટે પાવરનો ઉપયોગ કરવો હોય ને તો કરી લેજો.
એ જમાદાર, પકડો પકડો.
અરે ખબરદાર, એમાં જમાદારને બોલાવવાની કાંઈ જરૂર નથી. અરે હાથ તૈયાર છે, હથકડીઓ તૈયાર છે, આ ચડી ગયો બેડીઓ હાથમાં, નહીતર નાગ આવતા એ પણ નકામી થઈ જશે.
અરે ડોસા પટેલ, આ ટાઢા પેટે વાત કરનારો માણસ કંઈક ઊંડા પાણીમાં રમત રમે છે, માટે ચેતીને ચાલજો.
તને ભાઈ એમાં એવું કઈ જણાણું?
અરે હા ડોસા પટેલ, હવે આંખનું ઝેર ધીરે ધીરે જીભ પર આવતું જાય છે, માટે ચેતીને ચાલજો.
અરે આનાથી હું ચેતીને ચાલવાનું, બરાબર? આ વોરંટ તૈયાર છે, નાખો હાથમાં હાથ કરી. હાલો.
અરે ખબરદાર, અરે નથી તાકાત કોઈની કે મેદાનમાં સામો પડે. અરે કોઈને તાકાત નથી કે રામને બેડીઓ ચડે.
અરે નાગભાઈ, તું આવ્યો અને હવે તારા સંગ પૂરા થયા. તું જા અને હું મારું ફોડી લઈશ. સીતામણી તલવાર છે, ધીરજ ધણા ધરનાર પર ધીરજ ધરી ઉદ્ધર થવું આજ નિરાધાર છે. જુલમીઓના જંજીર સામે આજ મરણમાં ઉદ્ધાર છે.
અરે જો મરવાની બહુ ઈચ્છા હોય તો અમરેલીના આંગણે પણ બધી તૈયારી થઈ ગઈ.
તો સાંભળી લે ડોસા પટેલ, આ વાવડી ગામે વાવડી ગામના ઝાપે તોરણ તોરણ બાંધવા માટે પહેલું શ્રીફળ આ તારા માથાનું સડશે.
એ ખબરદાર રામવાળા, ખબરદાર સુબેદાર, પકડો અને કેદ કરો રામવાળાને. પકડી લો, કેદમાં પૂરો.
Left right left left right left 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 right left left right left. દાદા, આનું જે આ પોલીસ વાળાનો કૂતરો છે, આને હજી લેફ્ટ રાઈટ જોવાની બાકી છે. હવે સાંભળો તમે, મોટા સાહેબ આવે છે. એક લાઈનમાં હજાર બમ ઢીલો ઢપ, હજાર બમ ઢીલો ઢપ, હજાર બમ ઢીલો ઢપ, ઢીલો ઢપ, હજાર બમ, હજાર બમ ઢીલો ઢપ. હવે તો સાહેબ આવે છે. જો આવો આવો સાહેબ આવો.
જય હિન્દ સાહેબ.
મોટા સાહેબ જય જય. આ હું લેવેલા
સાહેબ, આ આપણો ડોગી કૂતરો, Rescue dog.
રેસ્ક્યુ ડોગ. ઓ પપ્પી, ક્યા નામ હે તેરા? ચલ ચલ. તો તમે બધી તૈયારી કરાવો છો ને? હે,
ફૂલ ફૂલ.
તો હું જોઈ લઉં જરી. મોટા સાહેબ અહીંયા વહી આવો. આ સાહેબને હારે રાખવા પડે પાછા.
સાહેબને હારે રાખવા પડે.
પેલા
એને હરી ગયું છે,
આ કાપડની તાણ છે ખાતામાં.
નાની નહોતી બાંધી હે સાહેબ? એનો પટ્ટો ઢીલો પડી ગયો છે.
આ પણ આપણા ખાતામાં આવું વસ્તુ અલાઉડ જ નથી.
પણ સાહેબ, પટ્ટો ઢીલો પડી ગયો છે, પકડી રાખો.
પકડી રાખતો. હાલો આવી જાઓ હે. હાલો લાઈનમાં હો, લાઈનમાં. તમે બે સાહેબ ધ્યાન રાખજો વાહે. આ નવા છોકરા છે ને. Left right left right left right left right. હા હા હા,
એટલે આ સાહેબ લેફ્ટ રાઈટ કરતા વૈયા થઈ ગયા ને.
આગળ પાછળ આગળ પાછળ આગળ પાછળ, જમણો ડાબો જમણો ડાબો, આગળ પાછળ આગળ પાછળ.
એટલે આ સાહેબ ઊભા કરો, ઊભા સાહેબને.
ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. ઓલામાં મારા ભાગમાં આવી, મારા ભાગમાં આવી પૈસા મને આપી દો પેલા. બેટા હે આમાં કારે વયો તો નક્કી નહીં, મારો પાક પાડી ગયો મને એ આપી ગયો. હું છૂટા આપું, હું આપું. આપણે પછી સમજી લેવી. હજી આ મોટા સાહેબને દેવાનું છે. આવું કઈ હોય? કોક બહારથી સાહેબ આવે એની માથે પડો. હે, કોને ન શીખવાડ્યું?
સાહેબ, તમારે સાહેબ સ્પીડ વધી ગઈ છે.
શી હા સાહેબ, તમે હું ટ્રેનિંગ જો અને આ શું છે આ બધું? કાંઈક શીખ તો જેવું કાંઈક સાહેબ હોવું જોઈએ. બે હામી જાય એમ છે, તમારા માપનું નથી કાંઈ? તો શીવડાવો શીવડાવો. આપણે હવે ભરતી વધારવાની છે એટલે કંઈક શીવડાવો કપડા.
સાહેબ, હવે તમે બેહો, તમે જોવો આગળ અઢી ડગલા નીચે બેઠ.
હા,
આ સાહેબ આપણે જે સની દેઓલનું ફિલ્મ હતું એમાં બાય મૂડ ડાય મૂડ કીધું, એમાં જે એક વિલન પૂછી ગયો હતો, આ એની ઘોડે છે.
પણ આ અઢી ડગલા ઈ શું છે?
અઢી ડગલા આગે આવ, અઢી ડગલા પીછે આવ.
પણ આ એક, આ બે, આ અઢી.
આમાં આમાં સાહેબ એવું છે કે જો કોઈ આમાં અજાણ્યો ઓલો આવી ગયો હોય તો આ અમારા સૈનિકોને જે સ્ટેન્ડિંગ આપેલી હોય, અમારી ટુકડીનો કોડ છે, જો આમાં કોઈ નવાણિયો આવી ગયો હોય તો એ એની ખબર પડી જાય, એ ફસાઈ જાય આમાં.
હા, તમારે ટુકડીનો કોડ છે. હા, ખબર પડી જાય. ના ના બરોબર. તો આપણે
ખડે હોકે ખડે હો જાઓ,
તમારા બે સાહેબનું પ્રમોશન મારી ઓફિસમાં કરાવી નાખો.
સાવધાન, વિશ્રામ, સલામી જાઓ.
હમ
આમાં સાહેબ બધાને અલગ અલગ સલામી દેતા જુઓ, આને ઊંધા હાથે શીખવાડેલું છે, આ તાય ખોવાઈ ન જાય.
હા, ઊંધા છે. આ
આને અડધા હાથે દેવાનું શીખવાડેલું છે, આને બેયને, આને સીધા હાથે, આને ગોઠણે સીધું.
ગોઠણ હે
પરેડ ચાલુ કર, હજર બંધ, ઢીલો ઢપ, હજર બંધ.
એના પણ સાવધાન મિત્ર હોય.
આમાં સાહેબ અમારે અલગ અલગ પરેડ હોય.
હા
આ હજર બમ, ઢીલો ઢેપ, આ સાવધાન, વિશ્રામ, એ તો બધાને ખબર હોય.
હા,
આ અમારી આખી ટુકડીની અલગ જ બોલી છે.
ના ના બરોબર. તે ખાવાનું બધું આવે કે કેળા બેળા બધું નાસ્તો?
ટેમો ટેમ બધું આ જુઓ ને, આ કેળા અને સફરજન આવે એટલે તો આ ઢીલું પડી ગયું છે.
અહીંયા અહીંયા બધું વયું જાય એવું લાગે મને.
જો તમે અહીંયા બધું અહીંયા વી આવે, સમજ્યા?
અહીંયા અહીંયા વયું જાય છે. તો હું જાઉં હવે.
હા, તમે રજા લ્યો.
હા, ધ્યાન રાખજો પાછા.
આ એક આપણો આર્મી ડોગ ને લેતા જાવ.
હા, લાવો.
આ હજર બમ
અદર બંધ થઈ ગયો. કવર તો નહીં પાછો?
જુઓ, કઈ ટ્રાફિક આડી આવે તો અહીંયા સાવી છે.
તો વાંધો નહીં. હા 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 હા.
બોલાવો એમ નહીં, આમ આમ કરો. ડોગી ચાલો
Doggy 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 doggy.
ચાલો જાઓ, બાય બાય. એમ નહીં આવે, એમ નહીં આવે. સાવધાન, વિશ્રામ, એકી સાથ સલામી દો. હજાર બમ ઢીલો ડબ, હજાર બમ ઢીલો ડબ, ઢીલો ડબ, હજાર બમ, હજાર બમ ઢીલો ડબ.
સુના સુના મેરી માળ દેવની સુને લાગે વાવલી, પણ સુના સોના હૈયા હાલ એ તો યાદ કર્યા તેરા મોરા એ સાવજ સાવજ સરખો રાજા એને આજે યકુરાનો પિંજરે હે રે હૈયે હૈયે રે રામ હે એને બંધન કર્યો રામ રે.
અરે નિર્દોષ કાંઈક મર્યા મર્યા હશે આ ભયંકર જેલમાં, જુલમીઓના જંજીર ઉતર્યા હશે આ ભયંકર જેલમાં, મર્દની મર્દાનગી ઉતરી છે આ ભયંકર જેલમાં, અને વગર મોતે મર્યા હશે આ ભયંકર જેલમાં. હે સુરજ દાદા, આ તારો કેવો ન્યાય છે કે જે કોમ કાઠિયાવાડમાં પકાંતી હતી અને આ કોમની વીરતા ઉપરથી આ દેશનું નામ કાઠિયાવાડ પડ્યું, એની આ દશા. અરે સમજાતું નથી કે ક્યાં પાપની અધોગતિ આવી છે. અરે અપરાધ કાંઈ કર્યો નથી છતાં હાથમાં બેડીઓ પડી છે.
અરે રામભાઈ, શું વિચારો છો આ બેડીઓ તોડવાનો?
અરે નહીં ગોદરવાળા, હું વિચાર કરું છું કે મારા હાથમાં બેડીઓ કેવી શોભી રહી છે.
અરે રામભાઈ, જૂઠું ન બોલો અને મારાથી કાંઈ છુપાવો નહીં.
અરે ગોદરવાળા, તમે તો એક સરકારી અમલદાર અને વળી તમે તમારી ફરજ ઉપર ઊભા છો અને મારા દિલની વાત જાણવા માંગો છો અને મારા દિલની વાત કાઢવાનો પ્રયત્ન કરો છો ને?
અરે રામભાઈ, હું પણ કાઠીનો દીકરો છું અને કાગડો કાગડાની માટી ન ખાય. અરે રામભાઈ, હું હું આ સરકારી નોકરી કરી અને પેટના ખાડા કરવા ભૂરવા કરતા તમારી સાથે રહેવા તૈયાર છું.
અરે ગોદરવાળા, હું બધું સમજુ છું કે હું મારા દિલમાં ભડકા ઉઠે છે કે મારો પાંચ સાથીનો ગ્રાસ હતો અને હું મારું કુટુંબ આનંદથી જીવતું હતું, પણ આ લાગો ગોવાળે ડોસા પટડે મને વગર વાંકે આ જેલમાં ધકેલો છે.
અરે રામભાઈ, હું બધું જ જાણું છું કે તમારી સાથે કેવા કેવા કાયદાના ખેલ થયા અને તમને આ જેલના જેલમાં નાખવામાં આવ્યા છે. અરે રામભાઈ, હું પણ કાઠીનો દીકરો છું અને હું પણ તમારી સાથે બાર વટે તૈયાર છું. ઇજ્જત કાઠી કોમની રાખવા તૈયાર છું, માથું પડે ભલે પણ ધડ રાખવા તૈયાર છું.
અરે શાબાશ ગોદરવાળા, તમે જો મારા દિલની વાત જાણી અને મારા કાર્યમાં મદદ કરવા માંગો છો તો સાંભળી લો. મારે આવતીકાલે આ અમરેલીની જેલ તોડવી છે અને માતા પિતાના આશીર્વાદ લઈ અને બાર વટે ચડવા માંગુ છું અને સિતમગાર સિતમગારોને બતાવવા માંગુ છું કે મહેલમાં વસ્યા તમે હજી મર્દ જોયા નથી, એકસો વન ગજાવે તેવા કેસરી સિંહ જોયા નથી, માથા પડે અને ધણ લડે તેવા શૂરવીરો જોયા નથી અને ભટ મોટે મરી પડે એવા કાઠીઓ જોયા નથી.
અરે રામભાઈ, શાંતિ રાખો, હું પણ તૈયાર છું, પણ કાલે આ ગેટનો નાવિક હું છું, એટલે આપણે વખત જોઈ અને પોલીસ વાળાને ઠાર કરી અને પછી ભાગી છૂટશું.
હું પણ તમારી સાથે બારવટે ચડવા તૈયાર છું.
અરે ગોદરવાળા, બાર વટુ એટલે સોય ઉપરનો સાથ છે. કુમારી છે આજ તો કાલે રહેશે નહીં. ગોળીઓનો વરસાદ થાય ત્યારે ધીરજ કાંઈ રહેશે નહીં.
કોઈ પરવા નહીં રામભાઈ, ઇજ્જત કાઠી કોમની રાખવા તૈયાર છું. માથું પડે ભલે પણ ધડ રાખવા તૈયાર છું.
અરે ગોદરવાળા, આ કાળસની જેલ અને આ પોલીસનો પહેરો અને બિન હથિયારે ભાગવું શી રીતે?
અરે રામભાઈ, શાંતિ રાખો. કાલે આ ગેટના નાવિક હું છું, એટલે આ પોલીસ વાળાને ગોળી મારીને આપણે બે ભાગી છૂટશું. પછી સુરજ દાદાની જય.
તો પેલા ભેડીઓ તોડી નાખું.
ના રામભાઈ, અત્યારે નહીં, કાલે આપણે કરશું. પણ તમે રામભાઈ ચાર ચાર દિવસ કઈ ખાધું નથી, તો આમ ભૂખ્યા ક્યાં સુધી રહેશો?
અરે ગોદરવાળા, મારી ભૂખ તો જુદી જ છે. ભૂખ્યો નથી હું અન્નનો, હું લોહીનો પીનાર છું. જુલમીઓના જંજીર સામે બદલો હું લેનાર છું.
શું કીધું બટુકલાલ? કેદીએ ચાર ચાર દિવસથી કઈ ખાધું નથી, તો લાવો એને અંદરથી મારી પાસે સાંભળા ફાડી નાખું. હું કોણ? દેવશંકર દળિયો.
અરે રામભાઈ, સામેથી આ જેલનો નાવિક જમાદાર આવી રહ્યો છે, તો માટે હું કહું એમ કાલ આપણા ઈશારા પ્રમાણે તૈયાર રહેજો અને હું પોલીસ વાળાને ઠાર કરું એટલે ગઢ ઠેકી અને ભાગવા માંડજો. જો ગાફલતમાં રહેશો તો વાવડીના ઝાડવા જોવા ભારે પડશે.
કેમ ભાઈ કેદી, ચાર ચાર દિવસથી કઈ ખાધો નથી, તો પછી તારી ઉપર થયેલી સજાનો અમલ શું મારા બાપ ઉપર કરવો? લાવો એને અંદરથી મારી પાસે સાંભળા ફાડી નાખું. હું કોણ? દેવશંકર દળિયો. કેમ ભાઈ કેદી, ચાર ચાર દિવસથી કઈ ખાતો નથી? હે રામભાઈ, રામબાપુ,
એ કેમ, શું છે?
અરે રામબાપુ, કેમ તમે કઈ ખાતા નથી?
અરે તને મળતું અનાજ, હું કાંઈ ગુનેગાર નથી કે તને મળતું અનાજ હું ખાવ.
અરે ગુનેગાર નથી તો અહીં હું આવ્યો છો?
એ તારી બહાદુરી જોવા.
એ રામ બાપુ, રામ બાપુ એટલે રામ બાપુ. બાપુ પણ બાપુ, સરકાર મા બાપ જે આપે ને એ સત્યનારાયણનો પ્રસાદ સમજીને ખાઈ લેવાય.
એટલે હું ન ખાવ એમાં તને શું વાંધો?
અરે મોટો વાંધો, અમને ઉપર સોકીએથી હુકમ થયો છે, પણ આ તો મને તારી ઉપર દયા આવે છે.
અરે દયા, અને તું એક મામૂલી નોકર અને મારી પર દયા?
અરે ભાઈ, હું એક અમલદાર છું ને તું એક કેદી છો, તું અત્યારે મારી જેલમાં છો.
અરે અમલદાર હોય ને તો તારા તાબાના માણસોનો. અને હું તો એમ જ સમજુ છું કે ગાયકવાડે સરકારે અમારી સેવા કરવા તારી ભરતી કરી છે.
તો બાપુ એમ સમજો, પણ પુરાઈ જાવ હવે સાહેબ આને.
પૂરા હિસાબ પણ એક પૂરા હિસાબ પણ એક શરત છે.
એલા ભાઈ, કેદીને શરત પરત ન હોય. આ પાછો આડો ફાટ્યો.
એ ક્યાં એ કેમ શરત ન હોય?
ન હોય.
હોય બાપ, બધું હોય, પુરાઈ દો.
તો સાંભળ, મને જે કોઈ મળવા આવે ને એને આવવા દેજે.
એ ન બને.
અરે એ કેમ ન બને?
અરે બને બાપ, બધું બને, પુરાઈ દો. પાછું મારું બેટું આડું પેટું ફલાણું ઢીકણું પડ્યો રસાનો મનો. હું કોણ?
એ એ એ કોને કે?
દેવશંકર દળિયો. અરે સાહેબ, એ તો હું એમ કહું આ મોટા સાહેબ ને કે બાબુને કંઈક ધાબળો બાબડો આપો, ટાઈટ લાગતી છે.
જો આ જેલ અને તારી નોકરી જોખમ ન મૂક્યું હોય ને તો હું કહું ને એમ કરજે.
બાપુ એમ ન બને. એટલે આ તો મારો બેટો આડો ફાટે, મારીને મારો બેટા મુસલમાન બનાવે છે એવા. પણ હું આના દિલને નારાજ કરવા નથી માંગતો. ઘણાય મારા હાથ હેઠેથી વૈયા ગયા, આ એક કદાચ વયો જાય તો શું થાય? અને આ પાછી કાઠી કોમ, જો વગડામાં ક્યાંક ભેટો થયો હોય ને તો આપણા નાક કાપી નાખે ને આપણા નાક થઈ જાય પાછા ભમરીના મોઢા જેવા. એટલે બાપુ મળવા દેવું તમ તાર જા.
કેમ ભાઈ, મારી શરત કબૂલ છે ને?
હા બાપુ કબૂલ છે, પુરાઈ જાવ. રામ બાપુ એટલે રામ બાપુ. બાપનો બગીચો સમજી ગયો છે, ફલાણું ઢીકણું પૂછડું. હું કોણ? દેવશંકર દળિયો. કોઈની સામું ન ઝૂકું.
એ કોને કહેશો? એ
અરે બાપુ તમને થોડું કહેવાય. બાપુ પુરાઈ દો તમે, આને પૂરો, મારે એનું મોઢું ના જોવું. લ્યો કેજો, હજી તો અરજ સ્વીકારી નહીં ત્યાં મળવાના રાફડા ફાટી ગયા. સાહેબ અહીંયા આવો તો, આમ કેવો છે માણસ જોતા આવો. હે આપણને તઈને પોગી રહેવો.
તળાજાના ડુંગરા જવડી તો આંખ્યું છે,
હે મારે એવો છે આંખીમાં આમ કઈ બતાય.
લાલ ગોળ આંખ્યું છે.
હે કંઈક થોડુંક થાય તો કટકી કરો ને. જાઓ જાઓ, મને તો બીક લાગે. રામ બાપુ, તમને જે કોઈ મળવા આવે એને તમે જલ્દી આવવા દેજો પાછા.
તો આવો મળવા.
ભલે જાવ, એને બોલાવો.
બાપુ જલ્દી આવવા દેજો હો પાછા.
અરે ભાઈ રામ, આ જેલ અને તારા હાથમાં હાથ કડી, આ દુઃખ મારાથી નથી જોવાતું હો હવે.
અરે અફસોસ શા માટે કરો છો ભાઈ નાગ? આ જેલ તો મર્દ રહેવાનો મર્દને રહેવાનો મહેલ છે અને આ બેલીઓ શુરવીરતાનો શણગાર છે. અરે કૃષ્ણ મુરારી અવતર્યા હતા આ આ જેલની દિવાલમાં, વીર નરકક પડ્યા હતા આ જેલની દિવાલમાં, વીર પૃથ્વીરાજ જેવા પડ્યા હતા આ જેલની દિવાલમાં.
અને સુરવીર શિવાજી જેવા પડ્યા હતા આ જેલની દિવાલમાં.
અરે ભાઈ રામ, તારા જેલમાં ગયા પછી બાપુ દેવ પામ્યા છે, બા બીમાર છે અને બેન લાખો, અરે લાખો તો રોઈ રોઈને આંધળી બની ગઈ છે.
અરે શું કહ્યું? બાપુ દેવ થયા છે. અરે નાગભાઈ, હું જાજો વખત આ જેલમાં રહેવા માંગતો નથી.
તો શું તો આપઘાત કરવા માંગે છે?
અરે નહીં, હું માતાના આશીર્વાદ લઈ અને બહાર વટે ચડવા માંગુ છું.
તો ભાઈ રામ, હું પણ તારી સાથે આવવા માટે તૈયાર છું. અરે પ્રાણ જાય તો ભલે જાય, પણ પગ પાછો નહીં ભરો. અરે થશે જીવન સફળ જ્યાં રામને માટે મરું.
અરે નહીં ભાઈ, મારા દુઃખમાં કોઈને ભાગીદાર થવા માંગતો નથી કે મારા થયા હાલ તેવા કોઈના થાશો નહીં. પ્રભુ એવા દિવસો દુશ્મને પણ દેખાડશો નહીં.
પણ ભાઈ રામ, આપણી ભાઈબંધી કઈ સુખ સાહેબે ભોગવવા માટે નહીં, પણ સાથ આપે સંકટમાં તે મિત્ર સાસો કહેવાય છે અને ઢાલ થઈને ઊભો રહે એ મિત્ર સાસો કહેવાય છે.
અરે શાબાશ નાગભાઈ, આપણે આજે જ જેલ તોડવી છે.
અરે ભાઈ રામ, અરે જેલ તોડી હોય તો એમાં વિલંબ શો?
અરે ભાઈ, મેં અહીંયા ગેટના નાયકને ફેડ્યો છે, તે આપણી નાયકનો છે અને તે કહે તે પ્રમાણે આપણે કરવાનું છે.
ભલે ભાઈ.
અરે તૈયાર છું રામભાઈ, તૈયાર છું. અરે આપણે હવે તમે મને તમારો નાનો ભાઈ સમજ્યો. આપણા ત્રણેયની ટોળી ગામે ગામ ભાંગશે અને વડોદરામાં બેઠેલા સત્તાધીશોની કાનની ધાક ખુલી જશે.
અરે ગોદલવાળા, હવે ધીરજ કાંઈ રહેતી નથી. પિતાનું મૃત્યુ, માતાની બીમારી અને બહેનના આંસુ મારે નજર સામે તરવી રહ્યા છે કે વેર કેરી, અરે વેર કેરી આગ સળગી રહી અંગ અંગમાં. જય સુરત દાદા કહી ઝુકું રણ જંગમાં. કાઠીઓ હાથીઓના કુંભસ્થળ તોડવાની તાકાત છે અને બેડીઓ તોડવા આ હાથ મારા બળવાન છે.
શાબાશ રામભાઈ. હવે હું આ સૈનિકોને ઘેરીને ઉભા રહો ત્યાં તમે ગઢની રાંગ ઠેકીને મળો ભાગવા, પણ જોજો ગાફલતમાં રહેતા નહીં, નકર વાવડીના ઝાડવા જોવા ભારે પડશે. જય સૂરજ દાદા.
જય સુરત દાદા.
જય સુરજદેવ.
આ સાહેબ, આમાં જોવો તો આ ram valo નાનો બની ગયો કે હું? હે? ભાગી ગયો તો ભાગો આપણે, હાલો.
આજે માતાજીના નવલા નોરતામાં થોડીક જ વારમાં આપની સમક્ષ માતાજીના પ્રસાદ સ્વરૂપ નાસ્તાનું વિતરણ થઈ થવા જઈ રહ્યું છે, ત્યારે.